આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના વહીવટી વ્યવસ્થાઓમાં પરિવર્તનકારી ફેરફારથી સામાન્ય વ્યક્તિની સુવિધા, સુખાકારીના કામ અને વ્યવસાય કરવામાં સરળતાને વધુ સંગીન બનાવવાની નેમ વ્યક્ત કરી છે. ગાંધીનગરમાં સીએમ ફેલોશીપ યુવાઓની એક દિવસની કાર્યશાળાનો પ્રારંભ કરાવતા શ્રી પટેલે આ વાત કહી. શ્રી પટેલે સીએમ ફેલોશીપ પ્રોગ્રામને સુશાસન માટે મહત્વનો ગણાવતા યુવા શક્તિના જ્ઞાન, કૌશલ્ય અને વરિષ્ઠ સચિવોના અનુભવના સમન્વયથી આ નેમ સાકાર કરવા પર ભાર આપ્યો. સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિ વર્ષની ઉજવણી નિમિત્તે લોકો સુધી એકતા મંત્ર પહોંચાડવા વિધાનસભા દીઠ યુનિટી માર્ચ એટલે કે એકતા દોડ યોજાઈ રહી છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં ઘાટલોડિયા વિધાનસભા મત વિસ્તારમાં સરદાર એટ એકસો પચાસ યુનિટી માર્ચ પદયાત્રાનું આંબલી વિસ્તારથી પ્રસ્થાન કરાવ્યું. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્વદેશીને જીવનનો હિસ્સો બનાવી વિકસિત ભારતના નિર્માણમાં યોગદાન આપવા સૌને અનુરોધ કર્યો. રાજ્યભરમાં હાલ મતદાર યાદીની વિશેષ સઘન સુધારણા એસઆઈઆર પ્રક્રિયા ચાલી રહી છે, ત્યારે રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી હારિત શુક્લાએ દિવ્યાંગો, વરિષ્ઠ નાગરિકો તથા વિચરતી અને વિમુક્ત જાતિના લોકો માટે જિલ્લાવાર શિબિર યોજવા જિલ્લા ચૂંટણી અધિકારીઓને અનુરોધ કર્યો છે. સત્તાવાર યાદી મુજબ આ તમામ વર્ગને એન્યુમરેશન ફોર્મ એટલે કે ગણતરી પત્રક ભરવામાં મુશ્કેલી ન પડે તે માટે તેમણે આ અભિગમ અપનાવવા પર ભાર આપ્યો. શ્રી શુક્લાએ જિલ્લા ચૂંટણી અધિકારીઓને સ્થાનિક કક્ષાએ સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ સાથે સંકલન સાધવા જણાવ્યું છે. રાજ્યભરમાં હાલ સરકાર દ્વારા ખેડૂતો પાસેથી મગફળીની ખરીદી કરવામાં આવી રહી છે. સરકારે અત્યાર સુધી રાજ્યના બસો ત્રેપન ખરીદ કેન્દ્ર પરથી પિસ્તાલીસ હજાર સાતસો નેવુંથી વધુ ખેડૂતો પાસેથી મગફળીની ખરીદી કરી છે. સરકારે સાતસો ઓગણસિત્તેર કરોડ રૂપિયાથી વધુની કિંમતની એક લાખ પાંચ હજાર મેટ્રિક ટનથી વધુની મગફળી ખરીદી કરી હોવાનું સત્તાવાર યાદીમાં જણાવાયું છે. સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે કચ્છ જિલ્લામાં અબડાસા વિધાનસભા મત વિસ્તારની એકતા પદયાત્રા યોજાઈ હતી. આ પદયાત્રાનું વિથોણ સરદાર બાગથી કચ્છ મોરબી સાંસદ વિનોદ ચાવડા સહિતના આગેવાનોની ઉપસ્થિતિમાં પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદશ્રીએ શુભેચ્છાઓ પાઠવતા જણાવ્યું હતું કે વિકસિત ભારતના સપનાને સાકાર કરવા માટે સૌએ એક બનીને આગળ વધવું પડશે. વિથોણ સ્મૃતિવન ખાતે વૃક્ષારોપણ, રામેશ્વર તળાવ પાસે સફાઈ અભિયાન બાદ અધિકારીઓએ શ્રી સરદાર પટેલની પ્રતિમાને ફૂલહાર તેમજ સૂતરની આંટી પહેરાવી લીલી ઝંડી બતાવી યુનિટી માર્ચનું પ્રસ્થાન કરાવ્યું હતું. સમાપન વેળાએ સર્વે ઉપસ્થિતોએ સ્વદેશીના શપથ ગ્રહણ કર્યા હતા. ભુજ વિધાનસભા વિસ્તારની યાત્રા આજરોજ સવારે નવ કલાકેથી એમએસવી હાઈસ્કૂલ માધાપરથી જ્યુબિલી સર્કલ સુધી યોજાશે.
દીનદયાળ પોર્ટ ઓથોરિટી કંડલા દ્વારા દેશભરમાં સર્વાધિક કાર્ગો હેન્ડલિંગની સફળતા મેળવવા માટે વિવિધ અસરકારક પગલાં લેવાયા છે, ત્યારે તાજેતરમાં ચોવીસ કલાકમાં ચાલીસ જહાજ હેન્ડલ કરીને વધુ એક કીર્તિમાન સ્થાપિત કર્યો છે. આ સિદ્ધિને બિરદાવતા કેન્દ્રીય શિપિંગ મંત્રી સર્બાનંદ સોનોવાલે જણાવ્યું હતું કે ભારતના બંદર ટર્નઆઉટ સમયમાં સતત ઘટાડો કરવા અને વિશ્વસ્તરીય દરિયાઈ કાર્યક્ષમતા પ્રદાન કરવા ઉપર સતત ધ્યાન કેન્દ્રિત કરાતા તેના થકી આ પરિણામ આવ્યું હોવાનું જણાવ્યું હતું. ડિરેક્ટોરેટ ઓફ રેવન્યુ ઇન્ટેલિજન્સ ડીઆરઆઈએ કચ્છના મુન્દ્રા બંદર પરથી ત્રીસ હજાર ફટાકડા જપ્ત કર્યા છે. ડીઆરઆઈએ જણાવ્યું, ચીનથી ગેરકાયદે આયાત કરાયેલા આ ફટાકડાની કિંમત પાંચ કરોડ રૂપિયા જેટલી હોવાનું જણાયું છે. આ સાથે જ ફટાકડા મગાવનારા મુખ્ય વ્યક્તિની પણ ધરપકડ કરવામાં આવી છે. આ અંગે વધુ તપાસ હાથ ધરાઈ છે. રાજ્યમાં સળંગ બીજા દિવસે દસ પોઈન્ટ આઠ ડિગ્રી લઘુત્તમ તાપમાન સાથે ઠંડા સ્થળ બની રહેલા નલિયા અને તેની આસપાસના પંથકનું ગ્રામીણ જનજીવન તીવ્ર ઠારમાં થરથર્યું હતું. સુરજબારીથી સરહદ સુધી ગઈકાલે સર્વત્ર શીતલહેર ફરી વળી હતી. જિલ્લા મથક ભુજથી માંડીને માંડવી, મુન્દ્રા, રાપર, ખાવડા સહિતના વિસ્તારોમાં પણ નીચા પારે વીસ ડિગ્રીથી નીચે ઠંડક અનુભવાઈ હતી. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.